ઘણા લોકો એવું બી વિચારતા હોય છે કે પૈસાના કારણે જે આપણે ઇન્ડિયાની પબ્લિક અહીં દસ પંદર વર્ષથી આવી હોય, રિટર્ન ત્યાં આપણે ઇન્ડિયા દેશમાં જતી નથી. પૈસા તો બરાબર એક વસ્તુ કારણ છે, કોમોડિટી કહેવાય કે જેના કારણે અત્યારે હાલ કળિયુગમાં પૈસા સિવાય કશું થતું નથી. પૈસાથી તમે કશું બી કરાવી શકો છો અને પૈસાથી તમે બધું કરી શકો છો. તો પૈસા તો ઠીક છે, પણ એના સિવાય બી ઘણા બધા કારણો છે કે જેના કારણે જે આપણે ઇન્ડિયાની પબ્લિક છે અહીં આવે છે, રહે છે, સ્ટે કરે છે, પણ અહીંથી પછી પાછું જવાનું નામ દેતી નથી. તો એના ઘણા બધા કારણો છે. તો આ વિડીયોમાં હું તમારા જોડે એ જ શેર કરવા માગું છું કે જે મને થોડી ઘણી દોઢ વર્ષથી આવ્યો છું તો ખબર પડી છે નોલેજથી કે પબ્લિક અહીં રહે છે, સ્ટે કરે છે, એમના અહીં તકલીફ બહુ બધી પ્રોબ્લેમો બી સહન કરે છે, તો બી અહીંથી રિટર્ન કેમ જતી નથી. Hello friends, welcome to my channel. મારી ગુજરાતી બ્લોગ ચેનલમાં તમારું ખૂબ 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 સ્વાગત છે. મારું નામ હિમાંશુ અને આજે હું તમારા જોડે છ થી સાત એવા કારણો લઈને આવ્યો છું કે જેના કારણે જે આપણે ઇન્ડિયાની પબ્લિક છે કે જે આપણી પબ્લિક છે અહીં ગમે તેટલા પ્રોબ્લેમ હોય, ગમે તેટલી તકલીફ હોય, તો એ અહીં રહેવાનું પસંદ કરે છે કમ્પેર ટુ the India. એવું શા કારણે છે અને એવા કયા કયા કારણો છે હું તમારી જોડે શેર કરું છું. તો જો મિત્રો, કોઈ બી સિક્કો હોય એની બે બાજુ હોય છે, કોઈ સારી બાબતો બી હોય છે અને ખરાબ બાબતો બી હોય છે. એવી રીતે અમેરિકા અહીં આવવાની એટલી ખરાબ બાબતો બી છે અને ઘણી બધી એવી સારી વસ્તુ બી છે કે જેના કારણે અમેરિકા આવી શકાય. તો ખાસ આપણે એ આજે જાણીશું કે શું સારી બાબત છે અને ખરાબ બાબત છે. પહેલાં તો હું યાર એમ કહેવા માગું છું કે આપણા જે ગુજરાતીઓ છે એક જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો ત્યાંથી આપણે અહીંયા એકલા અહીં આવીએ અને અહીં રહેવાનું, એની લાઈફસ્ટાઈલ એડેપ્ટ કરવાની, એનું કલ્ચર એક્સેપ્ટ કરવાનું, એની લેંગ્વેજ નવી હોય ને અહીં આવીને બધાના જોડે હળીમળીને રહેવાનું એ ઇઝી વસ્તુ નહીં યાર, બધાના હાથમાં નહીં હોતું. કારણ કે બધા કોઈક એક્સેપ્ટ કરી બી શકે, કોઈકને એવું ફાવતું બી ના હોય. કારણ કે અત્યાર સુધી શહેરના છોકરા તો હું નહીં કહેતો, પણ ગામડાના છોકરા મને ખબર હોય કે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય અને આ રીતે કોઈ કોઈ દિવસ અલગ તો થયા ના હોય અને આ રીતે અચાનક આ રીતે અલગ થવું પડે તો કેટલી તકલીફ પડે અને કેટલી તકલીફમાં સહન કરીને ભાઈ અહીં રહેવું પડે.
अभी तुम दूसरे शहर में बीमार हुए हो, ना विक्स लगाने को माँ है, ना हाथ के पास दवा है। खाना तो चाहिए मगर बना नहीं सकता, मैगी के अलावा मैं घर में और कुछ नहीं रखता। बुखार ने बदन को ऐसा पकड़ा है, इन दीवारों ने मेरी रूह को रस्सी से जकड़ा है। आंखों से आंसू गिर रहे हैं और घर की याद सता रही है। बस अब इस बीमारी में ही सो जाऊंगा, धीरे धीरे नींद आ रही है।
તો આપણી પબ્લિક, જે આપણે ઇન્ડિયાની પબ્લિક છે, અહીંયા દસ પંદર વર્ષ, વીસ વર્ષ અહીં સ્ટે કર્યો હોય, પણ એમના એના પછી બી તકલીફ હોય તો બી ઇન્ડિયા જવાનું પ્રિફર નહીં કરતા, અહીંયા જ રહેવાનું પ્રિફર કરે છે. તો એના કારણો બહુ બધા. તો હું આ તમારા જોડે એ કારણો શેર કરવા માંગુ છું. એમાં પહેલાંમાં પહેલું કારણ છે, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ છે ફૂડ. કારણ કે કેમ કે જે અહીં ફોરેન કન્ટ્રીમાં જે ફૂડ ક્વોલિટી હોય છે એ ટોપ ક્વોલિટી હોય છે કે જેની કોઈ કમ્પેરિઝન થઈ શકતી નથી. તમે અહીંની કોઈ બી વસ્તુ ઉઠાવીને જોઈ લો કે એટલી ફ્રેશ હોય ને, જે આપણે ઇન્ડિયાની કમ્પેરિઝનમાં સારી અને ફ્રેશ જ હોય. એટલે અમે ઇન્ડિયાની કમ્પેરિઝન કરીએ એટલે એવું નહીં કે હું ઇન્ડિયાના નીચે માનો, ઇન્ડિયા તો ગ્રેટ જ છે ને ગ્રેટ જ રહેવાનું હોય. પણ જે વસ્તુ ફેક્ટ છે, જે મને આટલા દોઢ વર્ષમાં જે અનુભવ થઈ રહ્યો છે એ હું તમારા આગળ શેર કરી રહ્યો છું. અને કોઈ બી શાકભાજી બી તમે જોઈ લો કે ભાઈ, તમે એકદમ ફ્રેશ અને ઉપર કંઈક લખેલું હોય કે ઓર્ગેનિક હોય તો ઓર્ગેનિક જ હોય. આપણે ઇન્ડિયાને જેવું નહીં, લખ્યું કંઈક હોય અને અંદરથી વસ્તુ શું નીકળે એ કોઈને ખબર હોતી નથી. એના સિવાય બી આપણે ચલો દૂધ છે, શાકભાજી છે, ફ્રૂટ્સ છે, ઘી છે, બધી જ વસ્તુ એ પ્યોર મળતી હોય. કોઈ બી વસ્તુમાં મિલાવટ થતી નથી, કોઈ બી વસ્તુમાં ભેળસેળ થતી નથી. આપણા ઇન્ડિયામાં કેવું હોય કે દૂધ હોય, ધારો કે આપણે દૂધનું જ એક્ઝામ્પલ લો કે દૂધ હોય અને દૂધમાં બી તમે જોવો ને તો પ્યોર તો દૂધ મળતું જ નહીં. ડેરીમાં જો તો ચોક મળી જાય, પણ જ્યાં આપણે કોથળીઓમાં એ બધામાં પાઉચમાં એ બધા આવે છે એમાં મિક્સ જ આવતું હોય, પાણી બધું મિક્સ જ આવતું હોય. તો આપણને કોઈ જગ્યાએ પ્યોર તો મળતું જ નહીં હોતું. પણ અહીં એવું નહીં, અહીં તમને કમ્પ્લીટ પ્યોર વસ્તુ જે હોય એ વસ્તુ તમને લખેલી, જે લેખિત હોય એ જ મળે. અને જો અહીં કોઈ કોઈ મિલાવટ કરતું કોઈ પકડાઈ ગયું તો એને ઘણી બધી સજા અને એ ઘણો બધો એવો પેનલ્ટી લાગે છે. તો એવું કોઈ કરતું બી નહીં, અહીંયા રૂલ્સનું બહુ ફોલો કરે છે. તો એક આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ હોઈ શકે તો આપણે ઇન્ડિયાની પબ્લિક ઇન્ડિયા કરતાં અહીં રહેવાનું વધારે પ્રિફર કરે છે. કારણ કે કેવું હોય છે ખબર છે કે આપણે જે ફૂડ હોય એ આપણને સારી ક્વોલિટીનું મળે તો આપણે મોસ્ટ ઓફ સિત્તેર પર્સન્ટ આપણે જે ફૂડ ઇન્ટેક એટલે જે ગ્રહણ ફૂડ ગ્રહણ કરીએ છીએ એના કારણે આપણી મેન્ટલી અને આપણી ફિઝિકલી ફિટ રહી શકીએ છીએ. તો જે આપણે ખાઈએ છીએ એવું આપણે વિચારીએ છીએ. આવું આવું કહેવત છે કે જેવું આપણે ખાઈએ ને એવું આપણા વિચારો આવે ને આવે એવું આપણી મેન્ટલ અને ફિઝિકલ ફિટનેસ રહે. તો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો એના કારણે આ પબ્લિક છે કે જે ઇન્ડિયા જવાનું પ્રિફર નહીં કરતી, અહીં રહેવાનું પ્રિફર કરતી. બીજું કેવું, ફોરેન કન્ટ્રીમાં એર પોલ્યુશન નહિવત પ્રમાણમાં હોય કે બહુ જ ઓછા પ્રમાણમાં હોય છે. અહીં અહીંની એર ક્વોલિટી બહુ જ સારી હોય છે. કારણ કે અહીં તમે ગમે ત્યાં જતા હોય તો તમે ગમે ત્યાં ગમે ત્યાં ખૂણા ખાંચરામાં જઈને તમે એર લો તો તમને ફ્રેશ એર જ આવે છે, કે તમારા એરમાં કંઈ પોલ્યુશન એટલું બધું હોતું નથી. અને તમે ગમે ત્યાં જઈ તમે શ્વાસ લો તો તમને શ્વાસ લેવામાં કંઈ તકલીફ જ નહીં પડતી.
બીજું છે કે અહીંયા અહીંની ગવર્મેન્ટ છે એ ગ્રીનરીમાં બહુ જ એના એન્વાયરમેન્ટનો પ્રોટેક્ટ કરવામાં બહુ જ માને છે. એના એના તમે લો તમે જુઓ કે એન્વાયરમેન્ટ પ્રોટેક્શનના લો એટલા સ્ટ્રિક્ટ લો છે ને કે કોઈ એન્વાયરમેન્ટને હાર્મ કરતું હોય ને તો એની બી પથારી અહીંયા ફેરવી નાખાય. એ કોઈ કોઈ ગમે તે હોય, પ્રેસિડેન્ટ હોય, વોટ એવર જે હોય, પણ જો તમે એન્વાયરમેન્ટને હાનિ કરી તો તમે ગયા. કારણ કે અહીંયા એક રૂલ્સ બી હોય કે તમારા ઘરના આગળથી ધારો કે ઘાસ હોય એ બી સરખું ના હોય, ધારો કે એ બી અનનેસેસરી વધી ગયું હોય, તમે એની કેર ના કરતા હોય તો બી તમને ટિકિટ આલે છે, તો તમને એવી પેનલ્ટી લગાડે છે. તો આ બી એક વસ્તુ સારી છે કે જેના કારણે એન્વાયરમેન્ટ સારું હોય તો આપણી હેલ્થ તો એમને પણ સારી રહેવાની છે. બાય ડિપેન્ડ બાય ડિફોલ્ટ એ આપણી હેલ્થ એમને પણ સારી રહેવાની છે. તો આ બી કારણ હોઈ શકે છે ઇન્ડિયાની પબ્લિક અહીં રહે છે કમ્પેર ટુ the આપણે ઇન્ડિયા. કે એ છે કરપ્શન, કે અહીંની પબ્લિક રૂલ્સનું એટલું બધું પાલન કરે ને કે મેં અહીં આવ્યા પછી એવું તો કંઈ બીજી જગ્યાએ જોયું જ નહીં કે અહીંની પબ્લિક આપણા રૂલ્સનું પાલન એટલું બધું કરે. કેમ કે અહીં તમે રૂલ્સનું પાલન નહીં કરો તો તમને સજા કે પેનલ્ટી જે થવાની હોય થાય છે. અને અહીંની પોલીસ કે અહીંની ગવર્મેન્ટ એ એ બાબતે બહુ સ્ટ્રિક્ટ છે કે તમને જો તમે જે ફોલો રૂલ્સ છે ફોલો નહીં કરો તો તમને પેનલ્ટી લાગવાની જ છે. અહીં તમે કોઈ બી એવી જગ્યા નહીં જોવા મળે તો તમને રિશ્વત લેતું, કોઈ કરપ્શન કરતું પકડાઈ ગયું હોય. કારણ કે અહીં કરપ્શન લેતું જો ભૂલથી કોઈ પકડાઈ જાય ને તો એને કરિયરની ને એના જિંદગીની પથારી ફરી જાય અહીંયા. કારણ કે અહીં એવું હજ નહીં કે તમે વિચારો કે આપણે કરપ્ટ થઈએ ના કરીએ, આમ થઈએ, પાઈ જઈએ, એવું કશું નહીં. તો ગાઈસ, અહીં કોઈ એવું પકડાતું નહીં, નહીં હોતું બી નહીં એવું કંઈ રિશ્વત લેવાનું. જો આ રીતે કોઈ કરપ્શન કરતા કોઈ માણસ પકડાઈ ગયું, તો એ ગમે તે કોઈ પોસ્ટ ઉપર જ કેમ ના હોય, તો એમને સજા તો સરખી જ થાય. બધા માણસોનો સજા સરખી જ થાય. અહીંયા અહીંની જમીન પર એક રૂલ્સ છે કે તમે ગમે તેવી ઊંચી પોસ્ટ ઉપર, નીચી પોસ્ટ ઉપર, રૂલ્સ જેના માટે બધા માટે સરખા જ રહ્યા. અહીં કોઈ તમારી પોસ્ટ પ્રમાણે તમારી કોઈ સજા નથી હોતી. તો આ બી એક કારણ હોઈ શકે જેના કારણે જે આપણી ઇન્ડિયાની પબ્લિક છે તે ઇન્ડિયા કરતાં અહીં રહેવાનું પ્રિફર વધારે કરે છે. ચોથું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ છે કે એ છે કે એ મને બહુ જ ગમે કે એ છે કે અમેરિકામાં કોઈ બી પોસ્ટનો માણસ હોય, કે સાવ નીચી પોસ્ટનો હોય કે સાવ ઊંચી પોસ્ટનો હોય, તો એકબીજા જોડે રિસ્પેક્ટથી જ વાત કરવામાં આવે છે. કે ગમે તે હોય, ધારો કે અહીંયા બહાર અમારા કોઈ બી સ્ટોરના બાજુ કોઈ ભિખારી હોય, કોઈ બી બેગર હોય, કોઈ માગતો હોય, તો એના જોડે આપણે ડિસરિસ્પેક્ટથી હેર હેર હો માગો જાય એ રીતે વાત ના કરી. અહીંની અને એના ભૂર્યા હોય તે વાતે ના કરી. અહીં બધાના સર કંઈ રિસ્પેક્ટથી જ વાત કરવી પડે. હવે એ ભીખ માગતો તો બી એનું પ્રોફેશન હોય ને તો બી એ રિસ્પેક્ટ કરવી પડે. કારણ કે જો એ રિસ્પેક્ટ ના કરો ને તો તમે તમને એનો કંઈક કેસ કરો કે વોટ એવર જે કંઈ એને એને હર્ટ થાય તો એ કોઈ બી કેસ કરી શકે કે તમે એના પર આ કર્યું, આ કર્યું. તો અહીંયા ઈચ એન્ડ એવરી પર્સન, ધારો કે કોઈ પ્રેસિડેન્ટ હોય કોઈ નાનો ભિખારી હોય તો બી એના જોડે ઇક્વલી જ ટ્રીટ કરે એને. એ રીતે નહીં કે આ આપણે ઇન્ડિયામાં કેવું હોય, ઊંચી પોસ્ટના માણસ હોય એટલે નીચી માણસનો કોઈક નીચી પોસ્ટનો માણસ હોય તો કેવું હોય, એ ગણતા જ ના હોય. અહીં એવું નહીં. અહીં તમે કોઈ બી ઓનર હોય, ધારો કે કોઈ બી સ્ટોરનો ઓનર હોય, તો એ ખુદ જ અહીં નીચે એને નીચેનો માણસ હોય એની એટલી જ રિસ્પેક્ટ કરતો હોય કે જેટલી, કારણ કે એમને ખબર જ છે કે બધાને મહેનત કરવાની જ છે. તો અહીં ઈચ એન્ડ એવરી પર્સનને રિસ્પેક્ટ સરખી જ મળે. તો આ વસ્તુ બી મને બહુ ગમે છે. આ બી એક કારણ હોઈ શકે જેના કારણે ઇન્ડિયાની પબ્લિકને ઇન્ડિયા કરતાં અહીં વધારે રહેવું પસંદ આવે છે. પાંચમી બાબત છે કે અહીંયા રિલેક્સિંગ વર્ક કલ્ચર હોય છે. કે અહીંયા સૌથી સારામાં સારી વસ્તુ એ હોય કે તમે કોઈ બી જગ્યાએ કોઈ કંપનીમાં જોબ કરતા હોય, કોઈ બી સ્ટોરમાં જોબ કરતા હોય કે કોઈ બી જગ્યાએ જોબ કરતા હોય, તો અહીં તમારે કેવું હોય કે અહીં ધારો કે આપણે બાર કલાક, આઠ કલાક, દસ કલાક, નવ કલાક, સાત કલાક જે બી તમે જોબ કરો, જોબ તમે પતાવી, જોબ પતાવ્યા પછી તમને જોબનો કોઈ જ લોડ હોતો નથી. આપણે ઇન્ડિયામાં કેવું હોય, આ દસ કલાકની જોબ પતાવી, ઘેરે પાછું લેપટોપ લઈને બેઠા, જોબનું જોબનું આખો દાડો જોબનું જોબનું વિચારતા હોય, કોઈક દાડો આપણે રજાઓ લીધી હોય તો એ જોબનું ટેન્શન લઈને ફરતા હોય, એટલે આપણી ફેમિલીને બી આપણે હરખી રીતે ટાઈમ ના આપી શકીએ. પણ અહીં એ વસ્તુ નહીં. અહીં તમારે જોબ પતી એટલે તમારે ત્યાંનું ટેન્શન પૂરું. પછી તમારે જોબનું કશું બી કામ અહીં કરવાનું નહીં હોતું. જોબ સિવાય જે કામ હોય એ તમે તમારી ફેમિલીને ટાઈમ આપો, તમારી ફેમિલીનો ટાઈમ સ્પેન્ડ કરો, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો. આ વસ્તુ થઈ શકે કે તમારી કોઈ બી બીજી હોબી હોય, તમે એના પરસ્યુ કરવી હોય તો કરી શકો, પણ કામ રિલેટેડ કોઈ બી વસ્તુ તમને જે કામની કામના જે ત્યાં તમે જે જોબ કરતા હો ત્યાં તમને કોઈ બી લોડ નહીં આવતો. તો આ એક એવું કલ્ચર છે કે જે બધા માટે હોવું જોઈએ, કારણ કે આના કારણે માણસો અત્યારે બહુ મેન્ટલી બહુ આમ ડિપ્રેશનમાં માણસો ફરી રહ્યા હોય, કારણ કે એક તો ઘરનું તો ટેન્શન હોય હોય, એક તો જોબ ઉપરથી ઘેર આવતા હોય તોય જોબનું જોબનું ટેન્શન લઈને. ઇન્ડિયામાં તો બધા રખડી જ છે, તો મને ખબર, આજ મારા આજુબાજુ જે પબ્લિક હતી ઇન્ડિયામાં જોબ તો બધા કરતા હતા, પણ ઘેર આવીને જોબનું ટેન્શન લેતા હોય. તો આ એક કલ્ચર અહીં સારું છે કે જેના કારણે જે ઇન્ડિયાની જે પબ્લિક છે એ પ્રિફર કરે કે આપણે ઇન્ડિયા અહીં રહેવું એમના માટે સારું કે જે કમ્પેર ટુ આપણે ઇન્ડિયામાં કરીએ. લાસ્ટ એટલે છેલ્લામાં છેલ્લું કારણ છે એ હું તમારી જોડે શેર કરી રહ્યો છું. અને અત્યાર સુધી જો તમે વિડીયો જોઈ રહ્યા હોય, જો તમને વિડીયોમાં પસંદ આવ્યું હોય કંઈ, તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ, જો મારી ચેનલ પર નવા નવા માણસો આવ્યા હોય જોવા માટે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો છેલ્લું એ કારણ છે કે અહીંયા છોકરાઓનું એજ્યુકેશન સારું મળે, કે પ્રેક્ટિકલ નોલેજ છે, કમ્પેર આપણે ઇન્ડિયા કરતાં પ્રેક્ટિકલ નોલેજ વધારે મળે.
જો તમારા છોકરા થઈ ગયા હોય, જો તમે છોકરાઓને ભણવા મૂકી દીધા હોય, પછી તમે એવું વિચારો પાંચ દસ વર્ષ પછી કે એનું સ્ટડી અડધા હોય, તમે તમે એવું વિચાર બી ના શકો કે આપણે ઘરે જઈ શકીએ, કારણ કે એનું એજ્યુકેશન અડધું પૂરું થયું હોય. અને અડધું પૂરું થયા પછી તમે એવું વિચારો કે આપણે ઘરે જતા રહીએ, પણ અહીંનું છોકરું છે જે અહીં ભણ્યા પછી જો ઇન્ડિયાનું કલ્ચર એક્સેપ્ટ કરી શકે? ના કરી શકે, કારણ કે ઇન્ડિયામાં ટોટલી ડિફરન્ટ એજ્યુકેશન સિસ્ટમ છે. જ્યારે આપણે અહીં વાત કરીએ તો અહીં એકદમ ટોટલી ડિફરન્ટ એજ્યુકેશન છે, કારણ કે અહીંયા પ્રેક્ટિકલ નોલેજ ઉપર વધારે બેઝ આપવામાં આવે છે અને જ્યારે આપણે ઇન્ડિયામાં થિયોરેટિકલ ઉપર વધારે ભાર આપવામાં આવે છે. તો અને પહેલી વસ્તુ તો એ કે અહીંનું છોકરું જે ભણી ગયું હોય એ ત્યાંનું કલ્ચર એક્સેપ્ટ ઓલમોસ્ટ મને તો જેવું ફીલ થાય છે કે મેં જોયેલું છે કે ના કરી શકે. તો આ બે કારણ હોય છે કે જે જેમના પેરેન્ટ્સ હોય છે, માતા પિતા હોય છે છોકરાના, એ વિચારતા હોય કે જો એનું એજ્યુકેશન અડધું થયું છે તો પૂરું થાય ત્યાં સુધી આપણે ક્યાંય જવાનો ઓપ્શન રહેતો જ નથી. તો કોઈક વાર છોકરાના સારા ભવિષ્ય માટે બી એમના પેરેન્ટ્સ હોય એ વિચારતા હોય, તો આ બી એક કારણ હોઈ શકે છે કે ઇન્ડિયાથી પબ્લિક અમેરિકામાં જો રહેવાનું વિચારતી હોય કમ્પેર ટુ the India. તો આયા છે પાંચ છ કારણો જો મેં તમારા જોડે આજે શેર કર્યા. આના સિવાય બી ઘણા બધા કારણો હશે, પણ મને તો કંઈ નજરમાં આવ્યું નહીં. જો નજરમાં આવ્યું, જે વિડીયો જોતા હોય જેના નજરમાં આવ્યા હોય આ બધા કારણો, તો મને કમેન્ટમાં કારણો કહેજો, તો હું આના પર બીજો વિડીયો બી બનાવીશ. અને જે આ કારણો જે તમને ગમ્યા હોય તો મને કમેન્ટમાં કરજો કે કયું કારણ તમને સૌથી વધારે ગમ્યું છે, કયું કારણ તમારે તમે તમે ફીલ કરો છો કે આ કારણના કારણે જ અમે ઇન્ડિયાથી અહીં આવ્યા છીએ, અહીંથી ઇન્ડિયા જવાની ઈચ્છા થતી નથી. તો આ વસ્તુ મને કમેન્ટમાં કહેજો. આ આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેતા જજો, કારણ કે મહેનતથી આ બધું નોલેજ, એક્સપિરિયન્સ, નોલેજ બધું ભેગું કરી આ વિડીયો બનાવીએ તમારા સમક્ષ, એટલે અમારા ઓબ્ઝર્વેશન કરી કરી. તો આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેજો અને આવો વિડીયો જોતા રહેજો અને આટલો આટલો પ્રેમ આપતા રહેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી મોજ કરો, કારણ કે જિંદગી તો આપણી બહુ ટૂંકી છે, તો જીવી લો મોજ. એવું નહીં કે અમેરિકામાં આવ્યા તો આપણે જિંદગી બસ જોબ ન ઘર, જોબ ન ઘર, એ તો છે જ, પણ એના સિવાય બી જો તમને થોડો ઘણો ટાઈમ મળે તો તમે તમારા માટે જીવી લો. કારણ કે જો જોબ ન ઘર, જોબ ન ઘર, એ તો જિંદગીમાં રહેવાનું જ છે. અમેરિકામાં એક જ વસ્તુ કે જોબ, જોબથી ઘર, પણ એના સિવાય બી જો તમને અડધો કલાક, કલાક, બે કલાક જે બી તમને સ્પેર ટાઈમ મળે તો તમે તમારા માટે જીવો. કારણ કે આ તમે જીવી રહ્યા છો એ તો તમે પૈસા માટે જીવી રહ્યા છો, પૈસા કમાવો છો, પૈસા કમાવો, કમાઈને આ કરીશું, આ કરીશું, આ કરીશું, પણ તમે તમારા માટે શું કરો છો એ બી વિચારતા જજો જોડે જોડે. નકર જે છેલ્લા સ્મશાનમાં જ્યાં પછી આવું વિચારવાનો ટાઈમ નહીં મળે. એક જ વસ્તુ હોય કે જે આપણે વિચારી શકીશું, પૈસા, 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 પૈસા. તો ગાઈસ, પોતાના માટે બી કંઈક વિચારો અને કંઈક સારું કરો, કંઈક નવું કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.